આ જો ગરમ ગરમ ઉપાડ્યું. આ અમારી સરસ ઘંટું છે. જો હાલો, હું પછી લઈ જઈ. બસ, બીક લાગે. એ નહીં. हाय गाइस एवरीवन, दोस्तों, तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है। सबको हर हर महादेव, जय महाकाल, जय माता जी। गुड मॉर्निंग फ्लावर के साथ। तो सुबह के 11 बज चुके हैं, 11, और मैंने व्लॉग स्टार्ट कर दिया है। देखो काकीड़ा, देखो कैसा जा रहा है। ले भागी गयो, भागी गयो, भागी गयो। तो देखो अभी सबको गुड मॉर्निंग। तो अभी क्या है, ऐसे आंगन में घूम रहे हैं और गुड मॉर्निंग के साथ आपको फ्लावर देते हैं, वाइट वाला। इसको यहाँ हम लगा देते हैं। બહુ પવન છે હો આજ સવારનો. આમ જો કેટલો બધો પવન, એટલી બધી ઠંડી ને પવન ને કે આમ બહુ. અત્યારે જો આમ નાહી ધોઈને મસ્ત તડકો આવે ને પછી નાહીએ ને તો મજા આવી જાય છે. સવારમાં તો સાલું 9 વાગે ને ત્યાં સુધી એમ થાય દરવાજો ખોલવો નથી, બહાર જ નથી નીકળવું. પણ તોય ક્યારેક ક્યારેક આપણે મોર્નિંગ વોક કરીએ એમ. તો ચાલો વ્લોગમાં બન્યા રહેજો. કૂતરા બહુ ઝાઝા ભેગા થઈ ગયા છે, બહુ બીક લાગે હો, આમાં અડકાયા હોય. તો હવે રસોઈનો ટાઈમ થઈ ગયો છે ને, તો પાછી રસોઈ બનાવવાની છે અને રસોઈમાં ફ્લાવર છે, તો ફ્લાવરનું શાક ફટાફટથી બનાવી નાખવાનું છે, કારણ કે ફ્લાવરમાં એક બટેટું નાખવાનું હોય. પણ ચાલો જોઈએ અંદર શાકભાજી શું છે. અત્યારે તો છે ને ઠંડી બહુ લાગે ને, તો એમ થાય કોઈ તૈયાર રસોઈ કરીને ખવડાવે ને તો કાંઈ કામ નથી કરવું, અહીંયા તડકે જ બેસી જાવ. જો હમણાં ત્યાં ખાટલો જ રાખ્યો છે, કારણ કે નવરી હોય ને એટલે અહીંયા તડકે, બપોરે તડકે તડકો જ લેવાનો છે. विटामिन डी लेने से सेहत के लिए अच्छा रहता है। तो अभी विंटर जब आता है तो विटामिन डी लेना पड़ता है। चलो, तो हमारा आधा व्लॉग हिंदी और आधा गुजराती व्लॉग में आपका स्वागत है। ક્રિસ ભાઈ દેખો, ક્રિસ છે ને શાંતિ પકડી લીધી છે, એને ખબર નહીં કંઈ બોલતો નથી, ગેમમાં એટલો રેચો પેચો છે. सीटियाँ बजने लगी और मेरी सब्जी भी रेडी हो चुकी। चलो, और अभी है ना थोड़ा सा इसका बघार कर देंगे, बघार।
देखो, मिर्ची और है ये गाजर, तो थोड़ा सा फ्राई कर देते हैं इसको भी। શિયાળો આવ્યો ને એટલે હવે પછી બધું આવવા માંડ્યું છે માર્કેટમાં. ઓ બાપા, બળી ગયું, બળી ગયું. મરચા, મિર્ચી, બહુ મિર્ચી લગ ગઈ મિર્ચી. શિયાળાનું બહુ ઠંડુ પાણી હોય ને એટલે આમાં પીવાનું. पटियाला पेग इसमें लेते हैं। ये क्रिश का है पटियाला पेग। બારી ખોલો બાપા. ઓહો ગાઈસ, પવન આખી મને ઉડાડી દે છે, એટલો બધો પવન. અને હું પવનમાં નીકળી ગઈ બહાર, કારણ કે કંઈક રિક્ષા આવી ને વેચવા માટે. તો ગાઈસ, કંઈક વેચાવા આવ્યું, શું આવ્યું છે નથી ખબર. શું છે? ઉભા રહ્યો. કાચની બરણી સરસ. જો ગાઈસ, કાચની બરણી આવી છે. શું છે બરણી?
એ 2500 ની છ.
2500 ની છે. તો આ કઈ એરા છે?
એરા કરતા.
ઓ બાપા.
જો એટલે આપણને કેવા ઘા મારીને બતાવી ગાઈસ બહેણી.
એરાની તો એરાની છે.
એરા કરતા એવું છે
પીજીપી જામનગર વાળાની, મુકેશ અંબાણીના જમાઈની.
મુકેશ અંબાણીના જમાઈની. અને નાની નાની
નાની બધી આ જે ફ્રીજમાં રાખવાની છે. પછી આ 1.5 કિલા વાળી છે, આ 0.75 કિલા વાળી છે.
શું છે ભાઈ ભાવ?
આનું
એ 900ની 6. બાર લ્યો તો ફાયદામાં પડે બેન.
આ એક નું શું છે?
એક નો આવે, 6 આવે, 1500.
એક નહીં છ 1500ની.
કાચ હેવી બેન, તમારા આમ રોડામાં પછાડીને લેવાની માતાજી, આમ આમ કંપનીની ફૂટે નહીં.
ઓય બાપા,
કેમ આ પથ્થર છે કે કાચ?
ઓરિજિનલ કાચ છે બેન, આ કંપનીનો હોય.
તમે એટલે જોરથી મારી તો ન
તમે જે મીઠાઈની વાત ને દુકાનોની, એ મોતિયાવાળી બેણીઓ આવે.
લેવી છે.
આ બહેણી નું હરખું કરજો તો મારે હરખી છ લેવી છે.
હા, એ તો કહું અથાણું
એમ કરો, બાર લઈ જાઓ બેન, તમને ઓલે
બાર પડી રહી છે, મારે પાસે હોય ને એટલી બધી.
એમાં જીરા મીઠા ત્રણ બોટલ કંપની વાળા ફ્રી આપે. તો આ બોટલ છે ને, આજે ગમે પસાડો, આને કાંઈ ન થાય. આ બોટલ ત્રણ આવે, એ 1500ની 6 આવે.
તો
બારનું હું દેશો કહી દો બસ કે ભાઈ બારના આટલા દેવા છે મારે પાછી.
મારે તો અવડી સાઈઝ ને જ હારી.
લઈ લ્યો બોટલ.
આ પાછી ઈથી વધુ મોટી છે.
હા, બહુ મસ્ત છે, મોટી.
આમ આડી પડે, આમ ઊભી પડે,
એ માં મારા બાપ, હા ભાઈ,
બસ બીક લાગે
પછી તમારે લાટ લાટ
તમે ક્યાંક તોડી નાખો માં. એ માં
એ નહીં
આમ ઘા કરવાની, એને કાંઈ થાય નહીં બેન.
રેવા જો. હાશ હાશ,
તો તમે આ ઘા કરો ને અમને બીક લાગે છે.
કંપનીની હોય બેન.
હવે થઈ ગઈ, પણ હું બનાવે તો ઘડી કામ કરી ગઈ.
આ તમે મકાન એક ફેરી બનાવ્યું તો બેણી એક જ ફેરી લેવાની હોય એ પ્રમાણે.
બોલો, હું છે આના ઢાંકણા?
તો ગાઈસ રિક્ષાવાળા ભાઈ તો વૈયા ગયા. બોલો, કાચની બહેણી ધબા ધબી પછાડતા હતા હો, પણ હતી બહુ સારી, તો બહુ ભાવ હતો. બોલો, એ કે છ જ લેવાની, એક સાથે છ બોટલ લ્યો ને તો થાય. તો મેં એમ કીધું કે 100 રૂપિયાની એક આપો, તો એમ નહીં, આપણે એને જવા જ દીધા, કઈ લેવું જ નહોતું. પછી શું બહેણીના ઢગલા છે. ભૂખ લાગી છે, હવે જાય રોટલી. ક્યાં સમા ક્યાં બહાના. મોબાઈલમાં કેવડી મોટી ઘો છો બાપા. ભાગો ભાગો, ભગાડો ભગાડો, ગઈ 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 ગઈ. તો ગાઈસ આજે મેથીની ભાજી છે ને આજે બનાવવાના થેપલા. તો આને છે ને વીણવાની છે મેથી કી ભાજી.
Methi bhaji ને રોટલો મજા આવે. तो देखो इसको ऐसे काट देंगे, पत्ता एक एक पत्ता चूटना पड़ेगा इसको ऐसे, પછી કાપવાની. મેથી બહુ ગણ કરે હો, અમુક અમુક કાચી ખાય પણ આપણને ન ભાવે. તો અત્યારે જો સાંજના 5 વાગી ગયા છે અને ઠંડી એટલી બધી લાગે છે ને કે આજે એટલી ઠંડી છે. ભૂકા બોલાવે છો, ક્યાંક બરફ પડ્યો લાગે છે. હા, બરફ પડ્યો, બરફ. તો ફટાફટ ભાજી વીણી લઈએ. આજે છે ને દૂધ ને થેપલા કરી નાખવાના છે ખાલી. તો આ પાન કે જો આમાં આ પાનમાં કેવું થઈ ગયું છે, આ પાનની અંદર એ ઈયળો હોય, ઈયળો. પછી દહીણું દળાવા જવાનું છે. वो घंटे पे जाएंगे आटा पिसाने के लिए बाजरी का, क्योंकि बाजरी का आटा है नहीं घर पे और मेरी है ना वो फ्लोर मिल बंद हो गई मेरी। બહુ વીડિયો બનાવ્યો ને એનો ઘંટીનો, એટલે બંધ થઈ ગઈ, નજર લાગી ગઈ તમારા લોકોની. તો ગાઈઝ આપણે જો હવે દળાવા નીકળી ગયા છે બાજરો. અને જો આમ સામે અમારે જાદુગર આવ્યું છે વાડીમાં. હું તમને એક દિવસ જાદુનો શો બતાવીશ. હજી જો કે ચાલુ નથી થયું. તો હવે આપણે દળાવા જઈ, કારણ કે ટાઈમ થઈ ગયો દળાવાનો. બોલ બોલ જલ્દી. આ ક્રિશ હેરાન. હા બોલ. પાછી તો આવું નહીં કે દળાવા જત પાછી નહીં આવતી. ત્યાં એવો રસ્તો નથી મારું કઈ અકસ્માત થાય. જો એમ તો ગાઈસ બોર જો આપણે રસ્તામાં બોર મળી ગયા, બહુ પાકેલા છો.
ક્રિશ બહુ મસ્ત છે, હાલ બોર ખાવો હોય તો. ખાટા ખાટા ગળા ગળા. જો આપણે દહીણું લઈને દળાવા ગયા ને તો રસ્તામાં બોયડી મળી ગઈ. બાપા, ચાલો ફટાફટ, બહુ મોડું થઈ ગયું છે. બહુ ખાટા હો, ખાટા અને સાથે સાથે મીઠા. આટલો ડબ્બો છે નાનકડો, ઘંટી બંધ પડી ગઈ ને મને બહુ શરમ આવે દળાવા જતા પછી. આપણે જો આવી ગયા, ગાળો બદલી ગયો, ગાળો જ ઘઉં. આ અમારી સરસ ઘંટી છે. જો હાલો હું પછી લઈ જઈશ.
યાદ આવે છે હવે યાર, મને ગમતું નહીં થાય હા તું. હા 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 હા, કઢી કઢી તો કઢી છે ભાઈ, જીગર જાન છે કઢી.
ના તાર પપ્પા છે એમાં શું આવે છે? ઉભો રે,
હા કાળુ બાપુ, કઢી તો કઢી છે હો ભાઈ.
એક ઉપર હો.
હા, ચકાચક હો બાપુ. અરે એકદમ મજામાં હો. ઓલો ફોન આ વખતે આવો એટલે લઈ લેવાનો છે તમારો કાળુ બાપુ. હું છે તબિયત પાણી ઠીક છે ને? એવું એમ ને, કાંઈ વાંધો નહીં, હમણાં આવું છું હું અઠવાડિયા 10 દિવસમાં હું પણ.
હા,
આપજો મારી હમણાં મોનમાંથી આવે પછી કે જસુભાઈ ફોન કરતો નવો નારાયણ કર્યા એને કે 17 18 તારીખ કે 17 18 તારીખ કે 19 તારીખ પછી હું અહીંથી બસમાં હું બેસી જવાનો છું, એટલે 10 15 થી 20 ત્યાં રોક ત્યાં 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 જ આવવાનું છે.
ધુવાડો ધુવાડો થેપલા ખાવા હોય ધુવાડો થાય ને. તો જો આ કેટલો ધુવાડો, બારી ખોલીએ ને ક્રિશ તો બહુ પવન આવે છે. જો ગરમ, તું ગરમ ગરમ બેસી જા. જો આમાં તાર દૂધ થેપલું ખાવું, દહીં થેપલું ખાવું કે શાક સૂકી ભાજીનું થેપલું?
સૂકી ભાજીને થેપલું.
અરે દૂધ ને થેપલું ખવાય
નહીં નહીં, તે સૂકી ભાજીનું ઓપ્શન દીધું ને એટલે હવે તું બનાવીશ ને એટલે.
તો કઈ વાંધો નહીં, બનાવી દે.
ટૂંકું કવાય.
ખાઈને શું વાંધો? હવે મૂકી. આ જો ગરમ ગરમ ઉપાડ્યું.
બહુ સારું.